એ ભાઈ ભક્તિ મળી ગઈ એનું પ્રમાણ શું? કેમ ખબર પડે કે આનામાં ભક્તિ છે કે આનામાં ભક્તિ છે? એમ ખબર કેમ પડે? એનું પ્રમાણ શું? એની ખાતરી શું? બતાવો કોઈ. ભક્તિ મળી ગઈ એનું પ્રમાણ શું? જ્ઞાન પ્રાપ્ત થઈ જાય એનું પ્રમાણ તો ખબર પડી જાય કે આ આવી વસ્તુ છે. જ્ઞાન એટલે જાણકારી થઈ ગઈ. અંધારામાં હાલ્યા જતા હોય, દોરડું પડ્યું હોય અને એમાં આપણને એરુનો ભાસ થાય, સર્પનો ભાસ થાય, અને કોઈ જાણકાર માણસ એમ કે ભાઈ આ તો દોરડું છે, એટલે એ જણાઈ ગયું, જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. માયા શું કહેવાય? તમે બધા કહો છો માયામાં પડ્યા, માયામાં પડ્યા, તો માયા એટલે શું છે? માયા કોને કહેવી? કયો જઈ તમે એલા કોક ઉશી આંગળી કરીને? એ તો તમે અમારી પાસે આવીને એમ કહો, એમ બાપુ માયામાં પડ્યા, અમારાથી ભજન થાય નહીં. પણ માયા છે શું? માયા તમે કોને માનો છો? હે ભાઈઓ, કોને માયા કોને ગણો છો? એ તો તમને ખબર છે. મેં હમણાં જ કીધું, ઘર આપણું નથી, છોકરા આપણા નથી, શરીર આપણું નથી, એ તો તમને બધાને ખબર છે. એ તો ખબર છે, એ થોડું માયા ગણાય. માયા કોને કહો છો તમે? અમે માયામાં ફસાણા, અમારાથી ભજન એ તો તમારે કરવું નથી. કયો જઈ? હું આજ નહીં કહું, કાલ કહીશ. આજ કહી દઉં તો કાલ તમે પાછા આવો નહીં તો કે અમે તો માયાને જાણી લીધી, હવે અમારે જવું નથી. એટલે આજ નહીં, એના એમાં ને એમાં તમે આવો ને પાછા, હાલો બાપુ કહે છે, હાલો બાપુ કહે છે. ભક્તિનું પ્રમાણ શું બતાવો? કપડાં પહેરવાથી ભક્તિ ખબર પડે? તિલક કરવાથી ભક્તિ ખબર પડે? માળાવું પહેરવાથી, જટાવું રાખવાથી, લાલ કે પીળા કે કેસરી કે સફેદ કપડાં પહેરવાથી ભક્તિનું પ્રમાણ આપણા શાસ્ત્રોમાં બતાવે. એના આધારે બોલું છું, મારું ઘરનું નથી બોલતો. હું જે આ બોલું છું ને કોકનું એઠું જ બોલું છું, કોકનું બોલેલા છે એ બોલું છું, શાસ્ત્રોમાં જે લખાઈ ગયેલું એની જે બોલી ગયા છે એ બોલું, બાકી મારી તાકાત નથી હું આ બોલી શકું. આ કોકનું લખેલું બોલું છું, ભગવાન વેદવ્યાસજીએ લખેલું છે એ બોલું છું, એણે ગાયેલું છે ને ગાઉં છું. બાકી આપણી તાકાત નથી આપણે ગાઈએ કે આનું વર્ણન કે આપણે તો હાલતા ચાલતા ઉઠતા બેઠતા કેટલાય આપણા આપણા કર્મો એવા થઈ જાય છે. શ્વાસે શ્વાસે કાયેન વાચા મનસેન્દ્ર એવામ બુદ્ધ્યાત્મનાવામ પ્રકૃતિ સ્વભાવા કરોમિ અદ્યમ સકલમ પરસ્મૈ નારાયણાયથી સમર્પયામિ. કાયાથી, વાણીથી, મનથી, આંખથી, કાનથી, આ બધાથી આપણે કર્મ કરીએ. આપણે શું આનું ગાઈએ કે?
આપણી તાકાત નથી આને ગાવાનું. આમ આપણી બુદ્ધિ ટૂંકી પડે, આપણા વિચારો ટૂંકા પડે. આ તો કોકનું કીધેલું છે એ કહું, આપણા શાસ્ત્રોના પ્રમાણ એના આધારે હાલો. ભક્તિ મળી ગયાનું પ્રમાણ એક જ, રામચરિત માનસ.
तात
અનુપમ
સુખ મૂલા ભગતી તાત અનુપમ સુખ મૂલા
આ મિલહી જો સંત હોય અનુકૂલા,
મિલહી જો સંત હોય અનુકૂલા,
મિલહી
જો સંત હોય અનુકૂલા.
ભક્તિ મળી છે કે નથી મળી કોઈને પૂછવા ન જાતા, તમારા માયલાને પૂછજો. ક્યારે? કે તમે જ્યારે બેઠા હો એકલા, તમારા ઈષ્ટ દેવતાની તમે પૂજા કરતા હો, રામ રામ કરતા હો, શિવ શિવ કરતા હો, માતાજી કે શિક્ષાપત્રીના પાઠ કરતા હો કે દેવીના પાઠ કરતા હો કે રામદેવજી મહારાજની ઉપાસના કરતા હો, તમારા પરમ તત્વને તમે યાદ કરતા કરતા હાથમાં માળા ફેરવતા હો અને એનું નામ લેતા લેતા એની મૂર્તિના દર્શન કરતા કરતા આંખમાંથી આહુડા પડી જાય ને તો સમજી લેજો કે હવે આપણામાં ભક્તિ આવી. રોવાઈ જાય તો એની મેળાએ રોવાય તો, કોક રોવરાવે તો નહીં. રોવું નહીં એ હેલી વાત નથી. આહુડા બધાને નથી આવતા ભાઈ, એ તો એવું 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 થાય તારે જ આહું આવે. અને એ આંસુના પ્રકાર છે. સુરતમાં ગની દહીંવાલા થયા ને એણે એક ગઝલ લખી છે, તમે રાંકના રતન સમા હે અશ્રુ મળો ન ધૂળમાં, તમે રાંકના રતન સમા હે અશ્રુ મળો ન ધૂળમાં, જો અરજ હે મંજૂર તો હૃદયથી જાવો નયન સુધી, દિવસો જુદાઈના જાય છે અને જશે જરૂર મિલન. ગની દહીંવાળો લખે છે સુરતના. આંસુડા પેલા હૃદય ભીંજાય અને હૃદય ભીંજાય પછી હૃદયમાંથી ફિલ્ટર થઈ અને એ પાણી પછી આંખમાં આવે અને એ આહુડા પડે નહીં, એ માલપા ફર્યા કરે, માલપા આમ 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 પ્રતિબિંબ ફર્યા કરે, આહુડાનું પાણી પડે નહીં. સુખના અને દુઃખના આંસુમાં ફેર પડે.
ખબર પડી જાય કે આ સુખના આંસુ છે કે હરખના છે કે દુઃખના છે. આંસુને ભાષા છે. રોવું ને એ કોઈ હેલી વાત નથી. એવો મોકો આવે તારે રડે, અને પરમાત્માના વિજોગમાં જે રોવે એનું નામ લેતા લેતા. સતાર બાપુ એક ભજનની માલપા બતાવે, રોતા રોતા ગાય દાસ સતાર, એ મારે કોને કેવી દિલડાની વાતું, મારે કોને કેવી દિલડા
મનડાની વાતું
નથી રેવાતું હવે, નથી રેવા નથી રેવાતું,
હવે નથી રેવાતું, હવે નથી રેવાતું.
કોને કેવી દિલડાની વાતું, મારે કોને કેવી મન
મનડાની વાતું નથી રેવાતું હવે નથી રેવાતું. જેને જેને કહું તે ગયું ન માને, જેને જેને કહું તે ગયું ન માને.
જેને કહું મૂર્ખ ગણીને મને, પાગલ ગણીને મને મારે
મૂર્ખ ગણીને મને, મને મને મારે છે લાતું, નથી રેવાતું હવે નથી રેવાતું.
મારા તે રુદિયામાં કાંઈ કાંઈ થાતું, મારા તે રુદિયામાં કાંઈ કાંઈ થાતું
નથી રેવાતું હવે નથી રેવાતું, નથી રેવાતું હવે નથી રેવાતું.
સતાર બાપુ કહે મારે કોને કહેવા જાવું? હા, રુદિયો રૂવે ને માયલો ભીતર જરે. અને ક્યાં જાવ કહેવા, કોને કહું? પછી ચિત્તની વાતું કાંઈ ચોરે નો ચિતરાય શંકરા. અને જાહેરમાં કહેવા જાય તો ગાંડા ગણે. આ બધા જાહેરમાં કીધું તો મીરાબાઈને પાગલ કીધી, નરસૈયાને ગાંડો કીધો, તુકારામને ગાંડો કીધો, નામદેવને ગાંડો કીધો, ભોજા બાપાને પાગલ કીધો, જલારામને ગાંડો. કોઈએ ડાયો કીધા? જેણે જેણે સમાજમાં આ બધું ગાયું એને બધાને ગાંડા કીધા. ગોવિંદ ભગત થયા ને, ગોવિંદ ભગત ગીરમાં, એ ગોવિંદ ભગતે એક ભજન લખ્યું છે. એણે આખી ગાંડાની વણઝાર બનાવી છે. એ ગાંડાની વણઝાર ક્યાં વગાડે છે?
એનું ગણતા ના આવે પાર, જુઓ તમે ગાંડાની વણઝારજી,
એ ગાંડાની ગાંડાની વણઝાર એનો ગણતા નો આવે.
પાર, જુઓ તમે ગાંડાની વણઝારજી.
ગોવિંદ ગાંડો એનું ગીતડું ગાંડું ને ગાંડા સાંભળના.
ગાંડું ને ગાંડા સાંભળનારજી, ગોવિંદ ગાંડો એનું ગીતડું ગાંડું અને ગાંડા સાંભળનાર.
છેલ્લે નામાચરણ એ લખવા વાળો એ ગાંડો, છેલ્લે એને લખ્યું ગોવિંદ ગાંડો, પછી આ ગાયું ગીતડું ગાંડું, ગાવા વાળો એ ગાંડો અને તમે સાંભળવા વાળા એ ગાંડા. આ આ હું નથી કહેતો, આ બધા કહે. જોઈ લો ભાઈ ગાંડાની,
ગાંડાની વણઝાર, જોઈ લો ભાઈ ગાંડાની વણઝારજી,
ભાઈ ગાંડા, એ ગાંડાની
વણઝાર એનું ગણતા નાવે પાર, જુઓ તમે ગાંડાની વણઝાર, તમે ગાંડાની વણઝાર, જુઓ તમે ગાંડાની વણઝારજી.
ભાઈ ગાંડાની, જુઓ તમે ગાંડા. એ માયલાની વાતો બધી છે ને ભાઈ, એવી જગ્યાએ જઈને કહેવાય, કાંઈક એની કિંમત થાય. બાકી જ્યાં ત્યાં કાંઈ રોવાતું નથી, ઠેકાણે જઈને રોવાય તો કોક આહુડા લૂસે. અમુક અમુક તો જાગે ત્યાંથી રોવે, મરી ગયા મરી ગયા. એટલે હું ભલામણા માય કાંગલા જેવું જીવન જીવો, અમે કાંઈ કરતા નથી તોય મોજથી જીવી છે. તોય આમ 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 તમે જુઓ કેમ રહી છે. ત્રણ કલાક એનું નામ ભજન કરીએ તોય અમે મોજમાં રહીએ. તો તમે તો રાતને દી પુરુષાર્થ કરો, મહેનત કરો, મરી ગયા મરી ગયા. જાગે ત્યાંથી રોવે, તે સાંજે હુવે ત્યાં સુધી રોવે. અમારું આમ થઈ ગયું, અમારું એટલું હતું એ ગયું, અમારું આમ એ ગયું, હવે તો અમે શું કરશું? એટલે તમે ગયું એ જવા દો ને યાર, એને હું કામ કૂટો છો? અને તમે ગમે એટલું ગયું છે ને ગમે એટલું કૂટશો તો પાછું આવવાનું નથી. કાલ હું નહોતો ઓલે મોટીને કૂટતો, હે તમે ગમે એટલા ઢીકા મારશો તો કોઈ પાછું આવવાનું નથી. એક એક ભાઈ એક બેનના ઘરના બીમાર હતા અને એના ઘરવાળાએ કીધું કે તું છે ને સવારે મને થોડીક રાબ કરી દેજે, મને શેરો ખાવાનું મન થયું છે. કે હા. એટલે ઓલી તો બિચારી સવારમાં અઢીસો ગ્રામ ઘી ચોખ્ખું લાવી, રાબ બનાવી, શીરો બનાવીને રાખ્યો અને પછી ઓલાને જગાડવા ગયો ને ત્યાં ઓલો જય શ્રી કૃષ્ણ થઈ ગયેલો, ગુજરી ગયેલો. રાતમાં બિચારો એનું શરીર છૂટી ગયું, પરલોકમાં પોગી ગયા ભાઈ. પછી બાજુવાળી બેનને બોલાવી કે આ તો આવું થયું, હવે શું કરવું, તારા ભાઈ તો વૈયા ગયા બિચારા, કે રાતે શેરો કરવાનું કીધું, મેં બનાવીને રાખ્યો, સવારમાં વહેલા જાગી, તો હવે કરવું શું? તારે ઓલી પડખેવાળી પાછી કે હવે શેરો ખાઈ લે અને ખાઈ પીને પછી કૂટ એટલે રાગ હારો નીકળે. હવે આ ગયો એ કાંઈ પાછો તો આવવાનો નથી, આને કાંઈ નાખી ન દેવાય, લાય બે કોળિયા હું ખાવ. એટલે ઓલો પડ્યો હતો ને તોય શેરો ખાઈ ગયો ને પછી મંડું રોવાનું ચાલુ કર્યું. હવે એ ગયો એ તો ગયો, પાછો આવવાનો નથી, કાંઈ શેરો થોડો નાખી દેવાય. તે બે ઠપકારી લીધો. હા, ખાઈ પીને પછી કૂટવાનું ચાલુ કર્યું. કારણ કે ગયું એ પાછો આવવાનું નથી. શબ્દ જે જીભાનથી નીકળી જાય એ પાછો નહીં આવે. બંદૂકમાંથી ગોળી નીકળી જાય પાછી નહીં આવે. ભાથામાંથી બાણ નીકળી ગયું પાછું નહીં આવે. એકવાર શ્વાસ લીધો પછી પાછો આવશે કે નહીં આવે ડૉક્ટરો ગેરંટી નથી આપતા. સાહેબ આપો તમે, હે કે હું તને એંશી વર્ષ કાંઈ નહીં થવા દઉં. તમે મોટા મોટા સર્જન પાસે જાઓ ને ઓપરેશન કરાવવા જાઓ, એક એક લાખ રૂપિયાનું ઓપરેશન થાય, પણ તમારા હગાવાલાને બધાની પાસે લખાવી લે કે આમાં લખી દો ભાઈ, આ રેક નો રે અમારી જવાબદારી નહીં. શ્વાસનો ભરોસો નથી આપણને. કઈ કઈ કાલની કોને ખબર, ગયું એ ગયું, ભાથામાંથી બાણ છૂટી ગયું, નીકળી ગયું ભાઈ, પાછું નહીં આવે. અને આજ જે સમય છે અને આ જે ઘડી છે, તમે કાલની ચિંતા છોડો, ગયું એને છોડો, વર્તમાનમાં જીવો. તમે અત્યારે જે સ્થિતિમાં જીવો છો એ સ્થિતિમાં ખાઈ પીને મોજ કરો, આનંદ કરો. જાવા દો સ્વર્ગ ક્યાં છે, જાવા દો નરક ક્યાં છે, કોને ખબર છે સ્વર્ગ નરક ક્યાં છે? અત્યારે આ દુનિયામાં છે, આના જેવું બીજું કોઈ હરગ નથી. અત્યારે આમાં બેઠા એ સ્વર્ગ. હે સાપ દબો ત્યાં પાણી આવે, સાપ દબો ત્યાં રોટલી તૈયાર થઈ જાય. હવે તો લોટ બાંધવાના મશીન નીકળ્યા માતાજીઓ, તમારે તો બહુ સારું થઈ ગયું. હવે તો ગોવાણા તૈયાર કરીને સીધા પાટલી ઉપર પડે, ઉપર આમ બીજી પાટલી પડે, હેઠેથી આમ તવેથો ઊંચી કરે અને ઘરના માણા ખાવા બેઠા સીધી એની થાળીમાં રોટલી જાય. આ સીધો આમ તવેથો આમ કરીને એમાં જાય પાટલી.
અને હવે સારું છે, ધીરે ધીરે કોળીઓ સીધો મોઢામાં જાય. હા, બેનુંને માથાકૂટ ઓછી થાય. સીધો જ લોટ બાંધીને માલપા નાખી દેવાનો, લોટ બંધાઈ જાય, ગોણા તૈયાર થયા, રોટલી તૈયાર, કમ્પ્લેટ, ઓલાનું મોઢામાં સીધો કોળિયો જાય. એક ભાઈ એના ઘરવાળાની બેન કે હું આવ્યા પછી તમારે મારા પગલાં થયા પછી કેવું સારું થયું, હું આવ્યા પછી આ તમારા મકાન બન્યું, મારા પગલાં થયા પછી કારખાનું થયું, મારા પગલાં થયા પછી તમે થોડીક જમીન લીધી. તો ઓલો કે એક કામ કરીને હું સો મહિના તારા ભાઈને ઘેરે જાન, કારણ કે એને ભૂખ, તો મારે તો આ નિરાત, તારા ભાઈને ઘેરે સો મહિના આંટો મારી આવે, તો હું તો નિરાતે ધાન ખાવ મારા પગલાથી, મારા પગલા પર ન્યા પાડીએ ને પગલા તારા ભાઈને ઘેરે, ન્યા સો મહિના રહે છે. એના તો બિચારાને સારું થાય, આય મારું લોહી પીતો બંધ થાય. મહિનાને પંદર દી આવીને ક્યાંક લાવો તો એટલા, લાવો તો એટલા, એને ભૂખ આવી છે. એટલે અત્યારે તો આ સારું છે માતાજી તમારે બધાને, અને તમારે તો જલસો છે માતાજી. એ આમ જુઓ, ફોન કરો ત્યાં મંચુરિયમ આવે, ફોન કરો ત્યાં પાઉંભાજી આવે, ફોન કરો ત્યાં હાડી લેતો આવે ફર્સ્ટ ક્લાસ સુરતથી. અને ગમે તો ઠીક ને પાછી ગોટો વાળીને આપો તો ઓલો બિચારો બીજી લેવા જાય. તમારા જેવું સુખ કોઈને નથી. તમારી ઈર્ષ્યા નથી કરતો હું, હા, પણ તમને પહેલાં જેવું પૂછો, પહેલાં વડીલો હતા, પાણીની છે પાણી ભરવા જવું પડતું, વીડા ગાળવા પડતા, ઘંટીએ દળવા પડતા, ભેહું દોવું પડતું, દીવા ફાનસ તૈયાર કરવા પડતા, એવું છે અત્યારે કાંઈ? અત્યારે તો જય શ્રી કૃષ્ણ. એ ખાઓ પીવો, વર્તમાનમાં જીવો, આ સુખ છે તમને. તે કાંઈ માતાજી ને તમને સારું જ છે. તમારે તો ઈ તમારા નથડીવાળા ગુરુ છે જ તમે છો. હા, કાંઈ એ આમ આંખ કરે ત્યાં તમારે ઊભું થવું પડે. ઈશારો કો અગર સમજો રાજ કો રાજ રેને દો, એ તો ઈશારો કાફી હોય. બે જવામાં આંખ કરે એટલે ગમે એવો હોય, ભડભાદર મૂછ ઉપર લીંબુ લટકતું હોય ને તો એને બેસી જવું પડે, કારણ કે એનો જમાનો છે, એનો યુગ છે. અત્યારે રાવણ જેવા રાવણને મંદોદરીએ કહી દીધું તલવાર મ્યાન કરો રાવણ, એટલે ઓલા તરત મૂકી દીધી. તો તમે હું તમારી શું ગણતરી કયો છો? એ તો બધાએ મારે એક સુરતમાં એક ભાઈ છે, એ રોજ એનો અંગૂઠો ધોવે. મેં કીધું આ તાર તાર ઘરવાળા મારી બેન ધોવે? તો કે ના બાપુ, એના તો કારક મારે ધોવા પડે, આ તો હું હું મારા હાથે સાંડલો કરું. કાં તા કે મારી ઘરવાળીનું માધ્યમ વધે ને એમ. આ તો સવારમાં પૂજા કરીને હું સાંડલો કરું મારા હાથે એમ. એટલે કોકને એમ લાગે ને કે આના ઘરવાળા સતી છે એમ. બાકી સવારમાં તો મારે એને પગે લાગવું પડે છે. તો એ તો માંડ સા બનાવે.